મારો અને ભાજપના કોઈ નેતાનો ફોટો ઠેક ગાંધીનગરથી અઢીસો કિલોમીટર દૂર કોકના ફામે સાથે જોવા મળે ને તો એ બહુ મોટી ચર્ચાનો વિષય.
હમ એમ તો તમારો અમરીશ ડેરનો ફોટો છે, એક સેલ્ફી જૂનો.
હમ
એ લોકો અત્યારના હવે પોસ્ટ કરી રહ્યા છે કે શું અમરીશભાઈ આમ આદમી પાર્ટીમાં, એ ફોટો ક્યારનો છે? તમે આમ સેલ્ફી અમરીશ ડેર હારે સરસ મજાનો કંઈક એરપોર્ટ સાઈડનો ત્યાંનો કંઈકનો ફોટો હશે.
રામ, મેં તો ફોટો નથી જોયો, રામ જાણે ક્યાં હશે હશે. હવે હું તો દસ વર્ષથી જાહેર જીવનમાં છું, તો ક્યાંક ને ક્યાંક તો ફોટા હોવાના ને.
હમ
તમે સમજો, મોદી સાહેબનો આસારામ મારે ફોટો હતો ને, તો હું ગણવાનું?
હમ હમ એટલે જ મેં પૂછ્યું ક્યારનો ફોટો, અને ફોટો જૂનો છે એવો ખબર પડી જાય.
એટલે આ બધું એના ફોટો કોનો કોનો આસારામ મારે ફોટો હતો, આસારામ કયા આરોપમાં જેલમાં છે સમજો લ્યો.
હમ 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 બરોબર છે.
અને એમ કહેતા હતા મારો શિવો આવ્યો,
હમ
મારો ભાણો આવ્યો, એવી રીતે એમ કે મારો ભાઈ આવ્યો, એવી રીતે આસારામ બાપુ એમ કહેતા કે મારો શિવો આવ્યો. આજ બાપુ જેલમાં છે બળાત્કારના આરોપમાં.
હમ હમ
તો ફોટા ગમે એના ગમે એની હારે હોય કઈ એ બધું ભાજપ વાળાને તો પેલા ભગવાન કંઈક થોડીક બુદ્ધિ આપે ને એવી મારી પ્રાર્થના છે.
હા હા
ફોટા રાજકારણની દુનિયામાં ફોટો કોકનો કોકની હારે હોવો અને એને તમે એને કનેક્શનના સ્વરૂપમાં લઈ લો, એ વસ્તુ કેટલી વ્યાજબી છે?
હમ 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 એ તો ઘણી વાર નથી થતું કે ઓલો આરોપી કોક પકડાય પછી એની પ્રોફાઇલમાંથી કોક ફોટો મળી જાય કે ભાજપના નેતા હારે ફોટો છે, એટલે એ પાછો વાયરલ થઈ જાય.
હમ
એની જેવી વાત છે, તમારો ફોટો જૂનો હશે પણ વાયરલ હવે અત્યારે થઈ રહ્યો છે.
તો ભલે થાય, કાંઈ વાંધો નહીં, તો વાયરલ થવું એ બધાનો હક છે.
મજા આવે ને? હા, અને મજા આવે થોડી પણ અને એમાં જ કઈ કરી ન શકવાનું.
એમાં મજા આવે કે ન આવે, જે થાય છે તો થાય છે, ના ભલે થતું, એમાં મજા ન આવતી હોય તો એ શું છે?
અચ્છા, વિસાવદરમાં ધારાસભ્ય બન્યા, લોકોની ઘણી એક્સપેક્ટેશન હતી, કેમ કે અમે વિસાવદરમાં ચૂંટણી અમે કવર કરી.
હમ હમ
ધારાસભ્ય બન્યા બાદ ફરિયાદો તમને કેટલી આમ રોજના ફોન બોન વ્યસ્તતા?
મને ખૂબ ફોન આવે છે, ખાલી વિસાવદરના નહીં, આખા ગુજરાતમાંથી, અત્યંત જથ્થાબંધ, એમાં કાંઈ ઘટે નહીં.
હમ અચ્છા. હમ
મને ઈમેલ એટલા, મને લગભગ ત્રણ હજાર જેટલા ઈમેલ આવ્યા ફરિયાદના આખા ગુજરાતમાંથી.
શું વાત કરો?
આ ફોન અહીંયા પડ્યો, આમાં જ આની અંદર છે, જથ્થાબંધ ઈમેલ,
અને કેવા પ્રકારની ફરિયાદ આમ એક જનરિક વાત નીકળે?
જથ્થાબંધ ફરિયાદો છે.
હમ
જેનરિક એટલે મોટા ભાગે કેવું છે, એક તો જમીનને લગતા પ્રશ્નોની ફરિયાદો ખૂબ છે, જેમાં જમીનની ભાગ બટાઈ થઈ હોય પરિવારમાં, એમાં કોઈ ઝઘડો થયો હોય, જમીનમાં હાલવાના રસ્તા બાબતની ફરિયાદો સૌથી વધુ છે આખા ગુજરાતમાંથી, કે મારો રસ્તો બંધ કરી દીધો છે, મને હાલવા નથી દેતા, મારો રસ્તો દબાઈ દીધો છે, એવી ફરિયાદો હોય છે.
હમ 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 હમ
સરકારી નોકરીને લઈને અનેક યુવાનોની ફરિયાદો છે કે આમાં પેપર ખરાબ નીકળ્યું ને આમાં પ્રશ્ન ખોટા પૂછ્યા ને આમાં મેરિટમાં ખોટું થયું ને આમાં સીટો બરાબર નથી ને આમાં આમ છે.
હમ હમ
બદલીને લગતા પ્રશ્નોની ફરિયાદો સરકારી માણસો કરતા હોય છે.
હમ
વીજળી વિભાગની ફરિયાદો ખૂબ મોટા પાયે લોકો, આખા ગુજરાતની વાત કરું છું, એમાં વિસાવદરમાં ભેગું છે કે વારે ઘડીએ લાઇટ વહી જાય છે અને કોઈ ધ્યાન આપતું નથી ફોલ્ટ લાઈનોમાં, એવા પ્રકારની ફરિયાદ.
હમ હા, બરોબર. હમ હમ હમ
સરકારી બસો સમયસર નથી આવતી અથવા બિલકુલ નથી આવતી, આવા પ્રશ્નો પણ હોય છે.
હમ હમ
પોલીસ સ્ટેશનની રંજાડના પ્રશ્નો હોય છે.
દારૂ વેચાય છે એના પ્રશ્નો હોય છે, ડ્રગ્સના પ્રશ્નો હોય છે. આ સિવાય નાના માણસોને કોઈકને મકાન નથી મળ્યું, કોઈને પ્લોટ નથી મળ્યો, એના પ્રશ્નો હોય છે.
હમ ટૂંકમાં આખા ગુજરાતમાંથી અઢળક.
અઢળક એટલે એનો કોઈ પાર નથી એટલા પ્રશ્નો.
હમ એ બધા મેલમાં કહેતા છે ને કે તમે વિસાવદરની બદલે અહીંયા આવી આવો અમારી વિધાનસભા.
હા, એવું ઘણા લોકોની લાગણી છે કે તમારે જેવો માણસ હોવો જોઈએ, પણ એ તો શક્ય નથી ને, એક માણસ તો બધે પહોંચવાનું નથી.
<laughs> હમ હા હમ
તો જનતા જાગૃત થાય તો કામ થાય.
તો એવું હવે પ્લાન હાલે જ કે તમારી જેવા માણસ પક્ષમાં ઊભા કરે? એમ તો રાજુભાઈ ને પ્રવીણ રામને ઘણા બધા યુવાનો તો છે જ, પણ કેમ કે હવે તમારામાંથી અમે જોઈ રહ્યા છીએ કે તમારામાંથી એક એક્ઝામ્પલ આમ આદમી પાર્ટીમાં સેટ કરવામાં આવી રહ્યું છે. ભાઈ હવે ગોપાલભાઈની જીત એટલે તમે જુઓ વહેણની સામે જઈને પાડી દીધા, તો હવે ગોપાલભાઈ જેવા લાવો એમ.
એટલે થશે બધું, ભગવાન કરશે.
બે વસ્તુ મેં તમારા સોશિયલ મીડિયા આઈડી પર ઘણા ટાઈમથી જોઉં છું. એક તો તમે ગીત બહુ સારા ગાઓ.
હમ
હમણાં એક અમારો વિડીયો જોયો તો પાછળ ગિટાર વાગતું હતું ને તમે અરિજીત સિંહનું એક સરસ મજાનું સોંગ.
હા હા હા.
તો આમ ફ્રી ટાઈમમાં સોંગ બોંગ સાંભળો કે રસ્તામાં આમ ગાડીમાં જતા હોય?
નહીં નહીં નહીં, ક્યારેક સોંગ પહેલા વધુ સાંભળતો, હવે ઓછા સાંભળું છું.
હમ હા
હવે સમય ઓછો રહેશે, કેમ કે ગાડીમાં મુસાફરી કરતો ને તો મોટાભાગે ફોનમાં જ સમય વયો જાય વાતો કરવામાં જ.
હા હા સોંગનો ટાઈમ હમ મળતો હમ હમ
કેમ કે ગાડીમાંથી નીચે ઉતરું તો કોકને ને કોકને મળતો હોઉં, એટલે મારે જે માનો કે ફોન આવી ગયા હોય પાર્ટીમાંથી અથવા મીડિયામાંથી કે મારે જેને વાત કરવી જ પડે એવા ફોન જેટલા આવ્યા હોય તો ગાડીમાં બેસો એટલે ઘડી ફોન હાલે, ત્યાં તો નવું ઉતરવાનું ઠેકાણું, એટલે હવે ફોન નથી સંભળાતા.
હમ હા હા બરાબર. હમ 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 હમ
પણ હમણાં હું વાંચવાનું વધારે થોડુંક રાખું છું બધું, આમ જનતાના ફીડબેક વાંચું.
હમ
માનો કે તમે આ વિડીયો અપલોડ કરશો, કોમેન્ટમાં કયા લોકોએ શું લખ્યું છે નજર મારી લઉં, જેણે જે લખ્યું હોય ભગવાન હવન સુખી રાખે.
હમ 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 હા
હું તો એમાં એ જોતો કે આપણને કાંઈ એમાં કોઈ સારો મુદ્દો મળે એમ છે, કાંઈ સારી સલાહ સૂચન, કોઈ એવો કાંઈ મહત્વનો મુદ્દો, તો સોશિયલ મીડિયાના હજારો આઈડી ઉપર જે કાંઈ લખાતું હોય પોસ્ટોમાં, કોમેન્ટમાં, એવું જોઉં ખાલી નજર મારું, ક્યાંય ફૂટપ્રિન્ટ નહીં મૂકવાની
લાગુ પડતો. હમ સારી એડવાઇસ કોઈ લોકોને. હમ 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 અચ્છા, ફેવરિટ સોંગ કયું તમારું? જે આમ એમ થાય કે દસ મિનિટનો સમય હે ને કે આમ સોંગ સાંભળવું છે તો એક સંભળાવો અમને.
એમ. ના ના, એમ બધા ફેવરિટ છે, બધા સમાન.
અમે તો કે અમે એટલે એમ હવે ગિટાર નથી મારી પાસે, પણ તમે મ્યુઝિક વગર એક લાઈન સંભળાવો યાર, કેમ આવું કરો, મજા આવશે.
ના ના ના, એમ એમ એક આમ તો બધા ફેવરિટ છે, પણ ફેવરિટ નહીં ફેવરિટનું કાંઈ નહીં, પણ એક એક આપણને બધાને પ્રોત્સાહન પૂરું પાડે, મોટિવેશન, એવું એક ગીત છે.
હા હમ હમ
એ ગીતમાં શબ્દો એવા છે, હું તમને કહું કે તુમ બેસહારા હો તો કિસી કા સહારા બનો, તુમ બેસહારા હો તો કિસી કા સહારા બનો, કશ્તી કોઈ ડૂબતી કિનારે પે પહોંચા દો, તુમકો અપને આપ હી કિનારા મિલ જાએગા, તુમ બેસહારા હો તો.
હમ હમ હા